મિની ભારત ગણાતા સુરત શહેરમાં વિવિધ પ્રાંત સમુદાયના પર્વના જાકમજોળ દેખાય છે, જે અંતર્ગત પૂર્વોત્તરના રાજ્યોમાં ભારે મહાત્મ્ય ધરાવતા પર્વ છઠ પૂજાની રોનક સુરત શહેરમાં જોવા મળી હતી. સુરત શહેરમાં વસતા બિહાર સહિતના પૂર્વોત્તર રાજ્યોના લોકોએ તાપી કિનારે અને તળાવ ફરતે અસ્ત થતા સૂર્યને અર્ઘ્ય અર્પણ કર્યું હતું. મોટી સંખ્યામાં લોકોએ પૂજા અર્ચના કરી હતી. હવે મંગળવારે સવારે ઉગતા સૂર્યને પણ આરતી અર્પણ કરીને આ ઉત્સવનું સમાપન કરાયું હતું. દર વર્ષે કારતક સુદ ના દિવસે સુરત શહેરમાં વસતા પૂર્વોત્તર રાજ્યોના લોકો પરંપરાગત રીતે તાપી કિનારે સૂર્યદેવની પૂજા અર્ચના કરે છે. છઠ પૂર્ણ મહોત્સવ વેળાએ પાંચમની રાત્રે ભોજન કર્યા બાદ ઉપવાસ રાખી નદીમાં સ્નાન કરી છઠના દિવસે સાંજે નદી કિનારે અથવા તો તળાવ ફરતે સૂર્યને આર્ધ્ય અર્પણ કરવાની પરંપરા વર્ષોથી ચાલી આવે છે. ત્યારબાદ સાતમી તિથિ પર ઉગતા સૂર્યને આર્ધ્ય અર્પણ કરવામાં આવે છે. પરિવારના ધાર્મિક માન્યતા અનુસાર તમામ સભ્યોના આરોગ્ય, ઐશ્વર્યની અભિવૃદ્ધિ માટેની કામના કરવામાં આવે છે. સુરત સહિત આસપાસના વિસ્તારમાં ઔદ્યોગિક એકમોમાં કામ કરતા તેમજ વેપાર ધંધા માટે સ્થાયી થયેલા હજારો ઉત્તર ભારતીય પરિવારો દ્વારા છઠ પૂજાની ઉજવણી કરાઈ હતી. છઠ વ્રતધારી મહિલાઓ તેમના પરિવાર સાથે ઉપસ્થિત નદીના પાણીમાં ઊભા રહી ડૂબતા સૂર્યદેવને અર્ઘ્ય અર્પણ કરી છઠ મૈયાનો જય જયકાર કર્યો હતો. મહિલાઓએ બાળકોના સારા આરોગ્ય તેમજ સમૃદ્ધિ માટે છઠ માતા તેમજ સૂર્યદેવની પૂજા કરી હતી.
જી, મારું નામ ઘનશ્યામ મકવાણા છે. આજે વરાછા વિસ્તારમાં ઘણા વર્ષોથી છઠ પૂજાનું જે મહત્ત્વ ચાલી આવી રહ્યું છે, છઠ માતાને લઈને પૂજા અર્ચના કરવામાં આવે છે, એના કારણે તમામ જે સુરત શહેરમાં મોટા પ્રમાણમાં બિહારના લોકો જે માતાને જે યાદ કરે છે, આજે છઠ પૂજાના આરાધના કરી રહ્યા છે, માતાને યાદ કરી રહ્યા છે. જેવી રીતે અમારા અહીંયા વડીલ તિવારીભાઈએ કીધું એમ કે આ દિવસે હરેક પત્ની પોતાના પતિના માટે, પોતાના બાળક માટે, લાંબુ આયુષ્યના માટે હર હંમેશ તે પ્રાર્થના કરતા હોય છે અને છઠ માતાને યાદ કરી અને એમને પ્રાર્થના કરતા હોય છે. આ તાપીના પવિત્ર સ્થાન પર આ તમામ જ્યાં છઠના દિવસે તમામ જે પણ બિહારના લોકો છે, તમામ મારા વિસ્તારમાં લેતા તમામ લોકોને છઠના દિવસે આ હું તમામ લોકોને હાર્દિક હાર્દિક શુભકામના આપું છું કે આવનારું સમય, આવનારું વર્ષ આપના માટે માતાના ચરણોમાં પ્રાર્થના કે સુખમય, આનંદમય અને સુખમય નીવડે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. આભાર.